નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં બદલતા હવામાનની પેટર્નની અસર જોવા મળી રહી છે. દર્શક મિત્રો, અવારનવાર વરસતા કમોસમી વરસાદના કારણે ધરતીપુત્રોએ રાતા પાણીએ રોવાનો વારો આવતો હોય છે. ગુજરાતનો મુખ્ય પાક ગણાતો એવો બાજરીના પાક જે કરતા હોય છે ખેડૂતો, તેઓને પણ ગત વર્ષે ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. જ્યાં બદલાતા હવામાન અને આબોહવા પરિવર્તનના કારણે પણ ખેડૂતો હવે કયો પાક લેને તે અંગે વિચારતા હોય છે, ચિંતામાં હોય છે. આવી પરિસ્થિતિમાં આજે આપણે ગુજરાતના એક એવા ખેડૂતની વાત કરીશું જેમણે અજમાવ્યો છે કંઈક નવો જ નુસ્ખો. જી હા, આ નુસ્ખો કયો છે તે અંગે આપણે વાત કરીશું. ખબર પર નજર કરીએ તો આ ખેડૂતે પોતાના ખેતરમાં દેશી શેરડીનો પાક લીધો હતો અને ત્યારબાદ માત્ર બે વીંઘા જમીનમાં શેરડીના પાકથી તેઓ હજારો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. કઈ રીતે, વાત કરીએ ડિટેલમાં તો દર્શક મિત્રો, ખબર અનુસાર અરવલ્લીના ખેડૂત વર્ષોથી પરંપરાગત ખેતી કરે છે. ખબર મુજબ અરવલ્લીના ખેડૂત વર્ષોથી પરંપરાગત ખેતી કરે છે. રિપોર્ટ મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે સાબરકાંઠા જિલ્લાના રામપુરા કંપા ખાતે થોડા વર્ષો પહેલા તેમણે શેરડીનું વાવેતર કર્યું હતું શરૂ. શેરડીનું ઉત્પાદન તો તેમને સારું થતું હતું, પરંતુ જ્યારે તેઓ તેને વેચવા માટે ગયા ત્યારે તેમને યોગ્ય ભાવ શેરડીનો ન મળ્યો, જેથી તેમણે શેરડીમાંથી ઓર્ગેનિક ગોળ તૈયાર કરવાનો વિચાર આવ્યો અને તેમણે આ કામ કર્યું શરૂ. ગ્રાહકો તેમના ઘરે આવીને એંસીથી નેવું રૂપિયા પ્રતિ કિલો આ ગોળ ખરીદી રહ્યા હોવાની જાણકારી ખબરોમાં છે. આ મામલે આ ખેડૂતનું શું કહેવું છે તેની પર નજર કરીએ તો મીડિયા સાથેની ખાસ વાતચીત દરમિયાન આ ખેડૂતનું કહેવું છે કે અમે શેરડીના રસને ધ્યાનમાં રાખીને શેરડી વાવી હતી, પણ તેમાંથી એટલી આવક થતી ન હતી. પછી અમે વિચાર્યું કે આમાંથી ગોળ બનાવીએ તો વધુ સારી આવક થાય. પછી અમે ગોળ બનાવવા માટે સાધન સામગ્રી વસાવવાનું નક્કી કર્યું. શેરડી કાપવા માટે મજૂરો પણ રાખ્યા અને ગોળનું પ્રોસેસિંગ શરૂ કર્યું. ઘરે જ ગોળ બનાવીને એંસીથી નેવું રૂપિયા કિલો વેચવાનું શરૂ કર્યું. ઘરે બેઠા જ અમારો ગોળનો સપ્લાય થઈ જાય છે. કાઠિયાવાડ અને મહારાષ્ટ્ર જઈને અમે શેરડી વિશે ઘણા અલગ અલગ અનુભવ પણ લીધા હતા. ત્યાં શીખીને અમે એમ વિચાર્યું કે આપણે પણ કંઈક નવું કરીએ. રિપોર્ટ મુજબ તેમનો દાવો છે કે તેઓ કોઈ પણ પ્રકારના રસાયણો ગોળ બનાવવામાં નથી વાપરતા. દેશી શેરડી ઉગાડે છે અને તેમાંથી જ ગોળ બનાવે છે. શેરડી પણ પરંપરાગત રીતે ઉગાડે છે તેમ તેમનું કહેવું છે. એમાંથી તૈયાર થતો ગોળ સ્વાસ્થ્ય માટે પણ સારો છે તેવો તેમનો દાવો છે. ગોળનું ઉત્પાદન કેટલું થાય છે આ ખેડૂતનું તેની પર નજર કરીએ તો અહેવાલો મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે એક વીંગામાં વાવેલી શેરડીમાંથી અંદાજિત બે હજાર કિલો ગોળ બને છે. તેઓ બે વીંગામાં શેરડીનું ઉત્પાદન કરતા હોવાથી લગભગ ચારેક હજાર કિલો જેટલા ગોળનું ઉત્પાદન કરે છે. તેઓ ડિસેમ્બર મહિનામાં ગોળ બનાવવાનું શરૂ કરે છે અને એક દિવસમાં ત્રણસોથી ત્રણસો પચાસ કિલો ગોળ બનતો હોય છે.
ખબર મુજબ આ ખેડૂતના મત પ્રમાણે શેરડીની ખેતીમાં મજૂરોની ઓછી જરૂર પડે છે અને વાવાઝોડા અને ભારે વરસાદ જેવી પરિસ્થિતિમાં પણ શેરડીની ખેતીમાં ઓછું નુકસાન થતું હોય છે. સામાન્ય રીતે તેઓ ડિસેમ્બર મહિનામાં જ ગોળ બનાવતા હોય છે તેમ તેમનું કહેવું છે. દર્શક મિત્રો, ગુજરાતના આ ખેડૂત ઘરે બેઠા જ ગોળમાંથી હજારો રૂપિયાની કમાણી કરે છે. શું કહેશો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.